લોકસભા ચૂંટણી પહેલા બેંક ખાતાઓ ફ્રીઝ થઈ જવા મામલે કોંગ્રેસે પત્રકાર પરિષદ સંબોધી હતી. આ અંગે ભાજપના નેતા યજ્ઞેશ દવેએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. તો યજ્ઞેશ દવેએ જણાવ્યું કે કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજીને અધૂરી જાણકારી આપવામાં આવી છે. કોંગ્રેસ હતાશામાં છે અને કોંગ્રેસે હાર માની લીધી છે. કોંગ્રેસના નેતાઓ પાર્ટી છોડી રહ્યા છે.
ખાતા સીઝ કરતું નથી. 6/7/2021માં કોંગ્રેસને ઇન્કમટેક્સની નોટિસ આપવામાં આવેલી હતી કે એમણે જે એક્ઝામ્પશન માગ્યું હતું એ એક્ઝામ્પશન ત્યારે મળે કે જ્યારે એમના રિટર્ન પૂરેપૂરા ફાઇલ થયા હોય અને યોગ્ય ફોર્મેટમાં ફાઇલ થયા હોય. એ રિટર્ન યોગ્ય ફોર્મેટમાં ફાઇલ થયા નહોતા એટલે એમને એક્ઝામ્પશન ન મળ્યું અને એટલા માટે એમને 18-19 2018-19 માટેની નોટિસ 6/7/2021માં આપવામાં આવી. આ આજથી 6-7 વર્ષ પહેલાંની વાત છે કે 18-19ના એમને નહોતા કર્યા એના માટેની વાત છે. અને એ 105 કરોડ રૂપિયાની ડિમાન્ડ not એમને આપવામાં આવી હતી. 105 કરોડની ડિમાન્ડ not માટે કોંગ્રેસના જે મોવડીઓ છે એ જે તે વખતે જે પણ હશે એ લોકો કોંગ્રેસ ત્યાં અપીલમાં ગયા, સીઆઈટીમાં ગયા, સીસીઆઈટીમાં ગયા, એટલે કમિશનરમાં અપીલમાં ગયા અને છેલ્લે સુપ્રીમ કોર્ટમાં ગયા. ત્યાં સુધીમાં એમની રકમ જે હતી એ રકમ વ્યાજ સાથે વધી અને 135 કરોડ જેટલી થઈ. હવે 200 કરોડ કોઈ એમને ડિમાન્ડ આપી નથી. જ્યારે ખડગેજી એવી રજૂઆત કરતા હોય કે અમારી 100 કરોડ રૂપિયાની જે ડિમાન્ડ છે, 100 કરોડની સામે અમારા 200 કરોડ લઈ લેવામાં આવ્યા છે, કે અમારા 14 લાખની સામે લઈ લેવામાં આવ્યા, 14 લાખની કોઈ આમાં વાત નથી. 105 કરોડ રૂપિયાની ડિમાન્ડ હતી, 14 લાખ એ સદંતર જૂઠ બોલેલું છે. અને ખડગેજી જેવા કોંગ્રેસના પ્રમુખ જ્યારે આવું જૂઠ બોલતા હોય અને દેશના સમક્ષ જૂઠ બોલતા હોય તો એ ચોક્કસ દેખાઈ આવે છે કે કોંગ્રેસે અત્યારથી હાર કબૂલી કરી લીધી છે અને એમની આ હતાશા છે.